વેરાવળ સરકારી બોય્સ હાઈસ્કૂલ ખાતે આપત્તિ સુરક્ષા પ્રતિસાદ તાલીમ યોજાઈ. આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતામાં વધારો કરવા માટે વેરાવળ સરકારી બોય્સ હાઈસ્કૂલ ખાતે વ્યાપક આપત્તિ સુરક્ષા પ્રતિસાદ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંપત્તિ સમય બચાવ અને સુરક્ષા પગલાં વિશે માર્ગદર્શન આપવાનો હતો. તાલીમ દરમિયાન આપત્તિ વ્યવસ્થાપનના નિષ્ણાંતોએ ભૂકંપ, આગ અને પૂર જેવી આપત્તિઓમાં પ્રતિસાદ આપવા માટે પ્રાયોગિક તકનીકોનું પ્રદર્શન કર્યું. ઇન્ટરેક્ટિવ સત્રમાં અભ્યાસક્રમો અને પ્રયોગાત્મક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો, જેનાથી ભાગ લેનારાઓને પ્રાયોગિક અનુભવ મળ્યો. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બહાર પાડવાની પ્રક્રિયા, પ્રથમ મદદ અને તાત્કાલિક સાધનોના ઉપયોગ વિશે તાલીમ આપવામાં આવી. કાર્યક્રમનું મુખ્ય ધ્યાન શાળામાં આપત્તિ રોકાણ અને સામેલ થવાના સ્ત્રોતો વિશે જાગૃતતા ફેલાવવા પર હતું. શાળા સંચાલકોએ આયોજન માટે કરેલા પ્રયત્ન માટે આભાર વ્યક્ત કર્યો અને એવી ઘટના દરમિયાન જીવન બચાવવા માટે આવી તાલીમની મહત્વતાને ઉજાગર કરીને આ પહેલને ભાગ લેનારાઓ તરફથી સારો પ્રતિસાદ મળ્યો, જે આપત્તિ સમયે વધુ આત્મવિશ્વાસપૂર્ણ અને તૈયાર લાગ્યા. આ કાર્યક્રમ શૈક્ષણિક સંસ્થાઓમાં આપત્તિ પ્રતિસાદ અને સુરક્ષા જાગૃતતાને પ્રોત્સાહિત કરવા માટે સરકારના પ્રયાસોની સમૃદ્ધિ સાથે સુસંગત છે.